નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ સાંઈ મંદિરનો આઠમો તેમજ શ્રી કૃષ્ણ શીતલા માતા બળિયા બાપજીનો ત્રીજો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. ઝાલોદ નગર સાંઈ સમિતિ મિત્ર મંડળ દ્વારા આજ રોજ ત્રણ સાત બે હજાર પચીસના રોજ સાંઈ મંદિરનો આઠમો તેમજ શ્રી કૃષ્ણ શીતલા માતા બળિયા બાપજીનો ત્રીજો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આજના પાટોત્સવના પવિત્ર દિવસે વહેલી સવારે સાંઈ શ્રી કૃષ્ણ શીતલા માતા બળિયા બાપજીને દૂધ, દહીં, કેસરથી અભિષેક કરાવી નવા વસ્ત્રોથી અલંકૃત કરવામાં આવ્યા હતા. વહેલી સવારથી જ દર્શનાર્થીઓ દર્શન કરવા મંદિરે ઉમટવા લાગ્યા હતા. આજના પવિત્ર દિવસે મંદિર ખાતે હોમ હવન પૂજા પણ કરવામાં આવેલ હતી. બપોરના સમયે ઢોલ નગારા સાથે વાજતે ગાજતે નગરમાં દર વર્ષની જેમ જ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રા દરમિયાન ભાવિક ભક્તો ભજનની તાલે નાચતા ઝૂમતા જોવા મળતા હતા, તેમજ રાસ ગરબાની રમઝટ પણ કરવામાં આવી હતી. શોભાયાત્રામાં મોટા પ્રમાણમાં બાળકો, યુવાઓ, મહિલાઓ તેમજ સમાજના વયોવૃદ્ધ પણ જોડાયેલ હતા. શોભાયાત્રા નગરમાં ધાર્મિક વાતાવરણ વચ્ચે નીકળી હતી. શોભાયાત્રા જે રસ્તા પરથી નીકળી હતી તે રસ્તા પર ભાવિક ભક્તો સ્વાગત કરી દર્શનનો લાભ લેતા જોવા મળતા હતા. સાંજે શોભાયાત્રા પૂર્ણ થતાં મહાઆરતીનો લાભો લઈ, મહાપ્રસાદનો લાભો લઈ પણ ભાવિક ભક્તોએ લીધો હતો. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.